ગુજરાતમાં એક નિર્દોષ દીકરીનું સરઘસ કાઢવામાં આવ્યું અને પટ્ટાથી માર મારવામાં આવ્યો એ ઘટનામાં હું એસપી ન્યાય ન શક્યો એ બદલ હું મને સજા કરું છું આ સિવાય ભૂતકાળમાં અનેક ઘટનાઓ જેવી કે લઠ્ઠા કાંડ પેપર લિંક કાર્ડ મોરબી કાંડ જેવી અનેક ઘટનાઓ વધુમાં ગોપાલ ઇટાળે જનસંભામાં જણાવ્યું હતું કે પોતે અનેક ઘટનામાં કાયદાકીય સામાજિક અને રાજકીય લડા લડતા આવ્યા છે

આવેદન પત્ર નિવેદન ધરણા રેલી સભા સઘસ ન્યાય નહીં ઘટના ચાહે બળાત્કારની હોય ઘટના ચાહે લૂંટની હોય ઘટના ચાહે મારામારીની હોય વ્યાજ માફિયાના ત્રાસ થી દવા પી જાય લોકો આત્મહત્યા કરી જાય ઘટના ચાહે કોઈ પણ હોય ન્યાય નથી મળતો અમે બહુ કોશિશ કરી અમે પણ ન્યાય નથી અપાવી શક્યા એની હું બધાની બે હાથ જોડીને માફી માંગુ છું કે અમે નથી ન્યાય અપાવી શક્યા એનો મને અફસોસ છે હું માફી માંગુ છું અને આ અમરેલીની દીકરીને જે પટ્ટા માર્યા છે હું એમ માનું છું કે હવે ગુજરાતની સભા સુરતમાં ભલે હોય આ સંબોધન આ ગુજરાત તને મારું હજુ આપણો આત્મા નહીં જાગે તો કેદી જાગશે આપણો આત્મા જાગી જાવો જોઈએ કે આ શું તમાશો હાલે છે આ કેવી રીતે હાલે

અને મેં નક્કી કર્યું છે કે આ દીકરી ના પટ્ટા મારા છે મને મળવા જોઈએ ગુજરાત નો આત્મા જાગવો જોઈએ ગુજરાત નો આત્મા જાગવો જોઈએ મૂકી દો આત્મા જાગવો જોઈએ ગુજરાત આખા નો દીકરીને પટ્ટા કેવી રીતે પોલીસ મારે મૂકી દો ગુજરાત નો દોસ્તો આત્મા

પણ દીકરીઓને ન્યાય અપાવવા માટે તમારા હાથમાં જગાડો આ પાર્ટી ખતમ થઈ જાય દીકરીઓની ઈજત કોણ કરશે અને આ એક દીકરીનો સવાલ નથી ઝઘડિયામાં બળાત્કાર થયો જસદણમાં બળાત્કાર થયો દાહોદ બળાત્કાર ચારે તરફ બળાત્કાર થાય છે